તલાવનું વર્ષોથી બ્યુટિફિકેશન કરવામાં આવ્યું નથી વર્ષોથી તાંદેલા વિસ્તારને વિકાસથી બાકાત રાખવામાં આવ્યો છે અને હાલ વરસાદની ઋતુ ન હોવા છતાં પણ વરસાદી કાષ્ટમાં અને તાંદેલા તળાવમાં પાણીનું ફ્લો ઓવર થઈ રહ્યું છે જેનું મુખ્ય કારણ એ છે કે તાંડેલા વિસ્તારના અને તાંડલા વિસ્તારના બહારના જે ગ્રેનેટના કનેક્શન છે તેમાંથી ગ્રેનેટના પાણી તાંડવામાં આવી રહ્યા છે જેના કારણે આ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે અને મચ્છરોનો ત્રાસ વધી ગયો છે આની અવારનવાર રજૂઆત ફરિયાદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવા છતાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી અને સૌથી મોટી વાત તો એ કહેવામાં આવે કે તાનેલા વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી કાસો ખુલ્લી છે જેને પણ આ લોકો મેન્ટેન નહીં કરી રહ્યા અને અવારનવાર આના અકસ્માતો થયા છે એક વર્ષ પહેલાં જ આની રજૂઆત વડોદરા મ્યુનિસિપલ કમિશનરશ્રીને કરી હતી ત્યારે તેમણે ચોક્કસ બાએધરી આપી હતી કે તાનેલા વિસ્તારના તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવશે પણ એક વર્ષ થઈ ગયું તે છતાં પણ તાનેલા વિસ્તારના તળાવનું બ્યુટિફિકેશન કરવામાં નહીં આવ્યું કે તેને ગ્રાન્ટમાં લેવામાં નહીં આવ્યું તો આજ રોજ અમે અનોખી રીતે મચ્છરદાની પહેરીને વિરોધ કર્યો છે મચ્છરોને દૂર કરવા માટે અને જે વડોદરા મહાનગરપાલિકામાં બેસેલા ઝેરીલા મચ્છરો છે તેના કારણે જે મચ્છર તાંડેલા વિસ્તારમાં આવ્યા છે તો જે બેસેલા ઝેરીલા મચ્છરો છે તેમને હટાવવાની જરૂરત છે સૌથી પહેલાં તો મારી માગણી એ જ છે કે વહેલામાં વહેલી તકે તાંજલા વિસ્તારનું વિધિ કરો તાંડેલા વિસ્તારનો વિકાસ કરો જો નહીં કરો તો આવનારા સમયમાં અતિથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે ઓમાં છેલ્લા દસ વીસ વર્ષ ઉપરાંતથી ગટરના કનેક્શનો કરી દેવામાં આવ્યા છે આ ગટરના કનેક્શનો કરવાને કારણે તાંદેજા તળાવમાં આખું ગટર ગંગા જ બની ગયું છે અને આ ગટર ગંગાના કારણે આખા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ગંદકીમાં ખૂબ જ દુર્ગંધ માળે છે મચ્છરોનો ખૂબ જ ઉપદ્રવ થયેલો છે અને એ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવે છે પણ એ રજૂઆતોને સાંભળવામાં આવતી નથી તાંદેજા તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવતું નથી બ્યુટિફિકેશનના નામે બે થી ત્રણ વાર તળાવનું બ્યુટિફિકેશન માટે જાહેરાતો કરવામાં આવી આજ દિન સુધી બ્યુટીફિકેશન કરવામાં આવ્યું નથી જેથી આ અનોખી રીતે વિરોધ કરીને અમે લોકો તાંદજા તળાવના બ્યુટિફિકેશનની માગણી કરીએ છીએ સાથે સાથે તળાવમાં જે ગંદકી ફેલાય છે એને સફાઈ કરવામાં આવે સાથે સાથે જે મચ્છરોનો ઉપદ્રવ થયો છે ઉપદ્રવને દૂર કરવામાં આવે અને તળાવને મેન્ટેન કરવામાં આવે અને ગટરના ગંદા પાણી તળાવમાં તળાવમાં જે ઠાલવાતા હોય છે એ રોકવામાં આવે એવી માગણી સાથે આજે અમે વિરોધ કરી રહ્યા છીએ We yeah. got <laughs>